સાંસ્કૃતિક સમૃદ્ધિ અને શાસ્ત્રીય વિભૂતિઓના ભાવવા સંગમ રૂપે કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી વડોદરા દ્વારા સંચાલિત તથા ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વડોદરાની ફેક ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે સંગીત સાહિત્ય શિબિરનું દ્વિદિવસીય ભવ્ય આયોજન તારીખ ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ગાયનવાદન સભાખંડ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ સુરસાગર વડોદરા ખાતે વિધિવત યોજવામાં આવ્યું છે શિબિરના પ્રારંભ દિવસે શ્રી નૈશિકુમાર કાલિદાસ મકવાણા નિવૃત્ત જિલ્લા શિક્ષણ અધિકારી કવિ સાહિત્યકાર કેળવણીકાર અને વક્તાએ સાહિત્યનો મહિમા વિષય પર પોતાની ઉર્જાસભર પ્રવૃત્તિ પ્રસ્તુતિ દ્વારા સાહિત્યની અનમોલ કીર્તિ સંસ્કૃતિ પર તેની અવિસ્મરણીય અસર તથા સંગીત સાથેના તેના અભિન્ન સંબંધ અંગે ઊંડાણપૂર્વક અધ્યયન પ્રેરક ચર્ચા કરી

આ શિબિરમાં સૌથી વધુ ભાવિ કલાકારો અને જ્ઞાની પીપાશુઓએ ભાગ લઈ સાહિત્ય તથા સંગીતના અવિનાશી સમન્વયનો પરમ આનંદ માણ્યો શિબિર દ્વિતીય દિવસે ફેકલ્ટીના પ્રતિષ્ઠ પ્રોફેસર ગૌરાંગ ભાવસાર તેમના ઉચ્ચ સ્તરીય વ્યાખ્યાન દ્વારા કલાની ગહનતા પર પ્રકાશ પાડશે ગઝલ લખવા માટે કઈ રિક્વાયરમેન્ટ જોઈએ આમ તમે વિચારો તો ગઝલ આખું વર્ષ તમે ધારો તો સો ગઝલો લખી શકો અને આખા વર્ષમાં તમે એક ગઝલ પણ ના લખી શકો એવું પણ બની શકે છે આજકાલ બધાને ગઝલ લખવાનું ક્રેઝ પણ ઘણો બધો છે તમે વાંચતા પણ હશો મેગેઝિનો પણ વાંચતા હશો તમે હું તમને ગઝલની વાત કરતો હતો તો ગઝલ લખવા માટે તમારી પાસે મીટર હોવું જોઈએ છંદની જાણકારી હોવી જોઈએ છંદ માત્રામેળ અને સાહિત્ય ને રૂપમાં આપણા ત્યાં બહુ સિરિયસું નથી અને આપણે એટલું બધું મહત્વ પણ એને આપતા નથી પણ બ્રિટન અને બીજા દેશોમાં જુઓ સોસાયટી ત્યાં આગળ વિદેશમાં નમસ્કાર ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં યુવક સેવક સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગુજરાત રાજ્ય સરકારના ઉપક્રમે અહીંયા સંગીત અને સાહિત્યની શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે ગઈકાલે પણ એ એક દિવસનું શિબિરનું સમાપન થયું અને આજે બીજો દિવસ આ શિબિરનો છે આના કારણે સાહિત્ય પ્રત્યે અમારા વિદ્યાર્થીઓ થોડા સજાગ થાય અને એ લોકોને સાહિત્ય પ્રત્યે એનું જ્ઞાન પ્રાપ્ત થાય અને સંગીતની સાથે તો એ લોકો અહીંયા જોડાયેલા જ છે પણ છતાંય પણ એક રિસર્ચેબલ વાત એ લોકોની સામે સંગીતની જાય એવા પ્રયત્નો સાથે આ બે દિવસની શિબિરનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે હું આ તકે સંગીત નાટક અકાદમી અને યુવક સેવક સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગનો ધન્યવાદ કરું છું કે તેમણે અમારી ફેકલ્ટીને આ કામ માટે યોગ્ય ગણે હું પ્રોફેસર ગૌરાંગ ભાવસાર ડીન ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ